નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાની નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર-૧ના અપક્ષ ઉમેદવાર રાજશ્રીબેન કિરીટભાઈ પટેલ વિજેતા બન્યા હતા. તેમણે નિવાસ સ્થાને પ્રેસ કોન્ફરન્સમાં સૌને સાથ સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે નગરપાલિકા ચૂંટણી જેમાં અપક્ષ ઉમેદવારી જે નોંધાવી હતી તેમાં જે વિજેતા બન્યા છે, તો આપણે એમને પૂછીએ કે એ વિજેતા બન્યા છે તો પબ્લિક માટે શું સંદેશો આપવા માંગે છે. શું નામ આપનું?
કિરીટકુમારજી પટેલ, કાલોલ નગરપાલિકાની અંદર અપક્ષ તરીકે ઉમેદવારી રાજશ્રીબેન કિરીટકુમાર પટેલના નોંધાવી હતી. તે મારા મત વિસ્તારની અંદર હું છેલ્લા 3 ટર્મથી વિકાસના કાર્યથી જીતતો આવ્યો છું અને આજે એ જ વિકાસના કાર્યો જે મારા છે આગળ ધપધપાવવાનો છું અને જે મારા સંપૂર્ણ જે કામ બાકી રહ્યા છે તે હું આગળ પૂર્ણ કરીશ. હાલ જે કંઈ પાયાની સુવિધાઓ છે, એટલે કે પાણી છે, લાઇટ છે, રસ્તા છે, એ જે કંઈ બાકી રહી ગયું છે એમાં સંપૂર્ણ પૂર્ણ કરવાની જવાબદારી પણ મેં પબ્લિકને આપેલી છે અને સંપૂર્ણ પૂર્ણ કરીશ.
અને અત્યારે જે નગરપાલિકામાં તમે જે વિજેતા બન્યા એમાં તમારી પાછળ જે લોકોએ મહેનત કરી છે એમને તમે શું કહેવા માંગશો?
મારી પાછળ પ્રત્યક્ષ કાર્યકર્તાઓ, સ્નેહીજનો, સગા સંબંધીઓ, મિત્ર મંડળો, નામી અનામીય જેને કંઈ મારી પાસે મદદ કરી છે એ તમામ મતદારોનો હું શુભેચ્છાઓ પાઠવું છું.
અને અત્યારે જે કંઈ વિજેતા તમે બન્યા છો એમાં કોઈ પણ વ્યક્તિને કંઈ પણ જરૂર હોય તો તમારી ફરજમાં આવે કે આ કામ છે તો તમે એની મદદ કરી શકશો?
હું આજે છેલ્લા 3 ટર્મથી નગરપાલિકાની અંદર છું, તો દરેક વ્યક્તિ જોડે, દરેક મતદાર જોડે, દરેક ઘર જોડે મારો પર્સનલી કોન્ટેક્ટ છે અને બધાની જોડે, દરેકની જોડે મારો નંબર છે અને દરેક મને નંબરથી કોન્ટેક્ટ કરી અને મને કામની સોંપણી કરવામાં આવે છે અને એ કામ હું સંપૂર્ણપણે તત્પર રહી અને કામ પૂર્ણ કરું છું.
નમસ્કાર મિત્રો, રિપોર્ટર તૂફેલ શૈખ, કાલોલ, પંચમહાલ.